તો બાળકો તેમજ ફેમિલીને એન્જોય કરવા માટે વિશાળ જગ્યામાં ઉમંગ વર્લ્ડ રિસોર્ટનું 1લી એપ્રિલથી ભવ્ય શરૂઆત થવા જઈ રહી છે, જેમાં ઉનાળાના વેકેશનમાં અને કાળઝાળ ગરમીમાં રાહત આપનાર અને પ્રાકૃતિક સુંદર વાતાવરણમાં તમે તમારા બાળકો સાથે સહપરિવાર એકવાર અવશ્ય મુલાકાત લેજો. આ ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં તમને મળશે ફન એન્ડ ફૂડ, જેમાં trampoline jumping, family train, sport activity, zip line, natural swimming pool, adventure activity, DJ garba, outdoor game અને ઇન્ડોર ગેમ. આ સાથે આ ઉપરાંત લંચ અને ડિનર તેમજ ચાની ચૂકીની મજા પણ માણો ફક્ત ને ફક્ત 799માં. તો આવો અને મજા માણો. ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં 1લી એપ્રિલના દિવસે ભવ્ય ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આ સાથે મુલાકાત આવવા માટે અમારું લોકેશન છે અમદાવાદ મહેસાણા હાઈવે પર આવેલ ઓનેસ્ટ હોટલની ધનાલીવાળા રસ્તા પર 2-5 કિલોમીટરના અંતરે મોદરડા રોડ પર આવેલ ઉમંગ વર્લ્ડ રિસોર્ટની 1લી એપ્રિલે અવશ્ય મુલાકાત લેજો.